Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળ અને મમરાના ભજીયા. વઘારેલી મગની દાળ બનાવવાની હતી, તો બાળકોને એમ થયું કે મગની દાળ આજે નથી ખાવી, તો મેં કીધું ચાલો એમાંથી આપણે નાસ્તો બનાવી નાખીએ. તો અહીંયા આપણે મેં એક વાટ એક વાટકી જેટલી મગની દાળ પલાળેલી હતી અને એક વાટકી જેટલો ચણાનો લોટ અને એક વાટકી અહીંયા મમરા લીધેલા છે અને બે ડુંગળી સુધારી લીધી છે અને અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા અને ચાર મરચાં સુધાર્યા છે, અડધું લીંબુ, સ્વાદ મુજબ મીઠું, અહીંયા મીઠા સોડા એટલે કે ભજીયાના સોડા લીધા છે. બેટર બનાવવા માટે પાણી અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈશું. તો મગની દાળ આપણે પહેલાં લઈ લેશું. અહીંયા આપણે મગની ફોતરાવાળી દાળ લીધેલી. આ જગ્યા ઉપર તમે આખા મગ પણ લઈ શકો અથવા તો મગની જે ફોતરા વગરની મગછડી કે એ એ પણ તમે લઈ શકો છો. અને મગની દાળ ન હોય તો ચણાની દાળ પલાળી હોય તો પણ ચાલે. એને સે દરદરી તમારે મિક્સર જારમાં કરી લેવાની. તો હવે આપણે આ મમરાને આપણે ધોઈ લેશું. ખાલી આવી રીતે ખાલી આપણે મમરાને ધોઈ લેવાના છે, બહુ પલાળી નથી રાખવાના, ધોઈને તરત આપણે આની અંદર લઈ લેવાના છે. તો અહીંયા લીલા ધાણા પણ ઉમેરી દઈશું, ડુંગળી, મરચાં. મરચાં તમારે તીખાસ પ્રમાણે, અહીંયા તીખાઈ નહીં અને મોડાઈ નહીં એવા હતા એટલે મેં ચાર મરચાં અહીંયા સુધારીને લીધા છે. બહુ તીખું ન ખાતા હોય તમારા ઘરની અંદર તો એક જ મરચું ઉમેરવાનું. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું અને આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. બધું પહેલાં મિક્સ કરી લઈશું.
અહીંયા આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું, પોણી ચમ પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. પાણી પછી ઉમેરવાનું, કારણ કે આપણી દાળ પણ પલાળેલી છે, મમરા આપણે ધોઈને ઉમેર્યા છે, એટલે પાણી વધી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે આમાં. તો વ્યવસ્થિત આપણા ભજીયા તૈયાર નહીં થાય વધારે પાણી થાય તો. તો અહીંયા આપણે જે મીઠા સોડા મીઠા સોડા લીધા એ અહીંયા ઉમેરી દેશું અને લીંબુ પણ ઉમેરી દેશું, એટલે આપણા સોડા એક્ટિવેટ થઈ જાય. અહીંયા હવે થોડુંક જ પાણી ઉમેરશું આપણે, બેથી ત્રણ ચમચી જેટલું જ. તો આવું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું, એ થઈ જ ગયું છે. આપણે જોઈ લઈએ થોડું બેટર ઉમેરીને. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ જ ગયું છે. તો હવે ભજીયાને આપણે પાડી લેશું. એકવારમાં જેટલા આવશે એટલા પાડશું આપણે. હવે આપણે આને થવા દઈશું.
તો અહીંયા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો એને બહાર લઈ લેશું. આવી જ રીતે આપણે બધા ભજીયાને તૈયાર કરવાના છે. ઉમેરવા ટાણે ત્યારે ફાસ્ટ ગેસ આપણે કરી દેવાનો ને પછી મીડિયમ ગેસ ઉપરથી તળવાના આપણે, નહીંતર એ અંદરથી કાચા રહેશે. તો બધાય ભજીયા આપણે આવી રીતે તૈયાર કરી લેવાના છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે તળી લેવાના. અત્યારે મેં મીડિયમ કરી નાખ્યો છે. ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે, એટલે અંદરથી કાચા ન રહે. તો ફેરવતા ફેરવતા આવી રીતે આપણે ભજીયાને તળી લેવાના છે. સહેજ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાના. તો અહીંયા આપણા ભજીયા સરસ એવા તળાઈ ગયા છે, તો એને પણ આપણે બહાર લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા મગની દાળ અને મમરાના ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.